લેડા ભણાવે મોમા જોડે જઈએ.
અરે યાર નહીં જવું, હેડો ને તમે.
અલ્યા નહીં જવું ને, કેવું પડે યાર. આ તો યાર અલ્યા કાલે વાત સમાચારમાં આવી જાય, કેવું પડે મોમા.
અરે યાર ખોટું આ બધું ના કહેવાય યાર.
મોમા તમે જોતા જ નહીં.
તમ શું થયું?
અરે તમારો ભોણા કાલે ભાગોર વચ્ચે માર્યો
મારા બોણાન ભાગોર વચ્ચે માર્યો?
તા અને કહેતોય નહીં, ના કે કે મોમા નહીં કહેવાનું.
અરે કની માએ હવાશેર મેઠું ખાધ્યું કે મારા ભોણાન મારે શું થયું શું?
અલ્યા હવે પૂછો એને.
અરે મોમાં કશું થયું નહીં, આ તો હું ધરમ દાંતન કાપવા ગયો.
તો એક તો દાંતણ કાપવા શું કરવા જાઉં હું? તને ના કહ્યું કે મેં એને કોલગેટ લઈ આલી હે, બ્રશ લઈ આલી કે તું તરામ દાંતણ કાપવા ના જતો, કારણ કે આવો દાંતણ કાપવા જાય ને કારણ મને મારવાના વિચારો આવે.
હા
આ પહેલી વાર માર ખાઈને આવ્યો. બોલ શું થયું?
અરે મારો વક નતું એકસો ને દસ ટકા, અને તમે જોન જ છો.
તારો તો ઓક જ નહીં હોય. તાર સાચી વાત હું જાણું છું, તારો કોઈ દાડો ઓક હોય ના. હું એટલું જાણું કે કોક મોટાનો ઓક હોય પણ તારો ઓક ના હોય.
હવે તમે શીખવાડો એમ કરો એટલે હું ઘેર આવીને નતો કહેતો કે મોમોને શીખવાડે એ જ હું કરું, વધારાનું કરું ના. તો યાર પેલા મને માર્યો, હું કે હું કહે ને તો મને ખબર હતી મોમો મારો વખત છે.
તો પણ તારો નહીં કાઢતો, પણ થયું શું એ કે?
અરે યાર તઈનું કહું,
હે
તમે મને શું કીધું તું?
હું શું કહું, તને આખો દાડો પાંચસો શીખોમણું તને આલતું હોય, હવે કઈ શીખોમણ મેં તને આલી હોય મને જઈ નહીં ખબર પડે.
હા
મેં તને શું કીધેલું કે હેડ
ખબરો આપણે ટકલા ને ટકલો નહીં કહેવાનું એવું કીધું તું?
કીધેલું. જો એમાં કેવું હોય, ટકલા ને ટકલો ના કહેવાય, કોણિયા ને કોણિયો ના કહેવાય. ચમ કોણિયા ને કોણિયો ના કહેવાય, ચૈનું કહેવાય ખબર તને?
હા
ભાઈ આ તારી વોચ ચૈની ફૂટી ગયેલી એમ કહેવાય, એટલે એને કોણિયો જ કહેવાય, પણ આ રીતે પૂછાય. તે શું કર્યું?
મેં તમે એવું નતું કીધું કે ટકલા ને ટકલો ના કહેવાય?
હા
આપણા ગામમાં પેલો ટકલો એનું નામ શું?
બીજો
બસ બસ.
બાહુ મસાલો બસાલો બનાવ્યો, એમને અડધો ખવડાયો, અડધો મેં ખાધો.
હા
આટલો તો પ્રેમભાવ બતાવ્યો.
હા
તો પાહુ એવા હેરતા હતા. હું કે યાર ઉભા રહો ને, મારા મનમાં એક સવાલ અઠવાડિયા ગુજો, તમે એનો જવાબ આલો.
હા
તો કે શું?
હા હા
તો હું કે ટકલા ને ટકલો ના કહેવાય, બરોબર?
હા હા
એ તો મને ખબર. તો પછી કહેવાય શું?
તે એમ પૂછ્યું.
હા તે વાત તો સાંભળો.
હા હમ
એવો પહેલા તો કશું ના બોલ્યો, હસી ગયો. બોલે કે મને ખબર નહીં કે. પછી મેં એમ કહ્યું કે ટકલા ના ખબર હોય તો આ વાત કોને ખબર હોય?
સાચી વાત.
હારું ભાઈ ના મને તો ફેટ ચાલીને મને સીધો આમ કરીને દિવાલમાં પસાડ્યો. અરે હારું હું કે અરે પણ હું કે યાર હું તમને ખોટું શું કહું, આખા ગામમાં પૂછતા હું તો બધાને વાર એટલે હું કે કે છે કોણ હતા તમે?
પણ તું
હા હા યાર એક તો મને માર પડ્યો હતા.
ખતમ. હે પણ એને મેં એકવાર કહેલું, મને ચેડે થયેલું ભાઈ તને સોડા.
No, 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 no.